ગુરુ મહારાજની.
રાજની જય.
હું જે જ રીતે તમને જે સંતોના દર્શન કરાવું એ જ રીતે આપણે એક પાટી ગામમાં એક એવા ને એવા મહાન સંતના દર્શન કરવા આવ્યા છીએ. હવે આપણે એમને કહીએ, મહારાજ આપનું નામ, આપણા ગુરુ મહારાજનું નામ અને પછી જે કાંઈ તમે દર્શક મિત્રોને ભક્તિરૂપી સંદેશ દેવા માંગતા હોય તમારી રીતે દર્શન આપો. જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ. ગામ પાટી છે. મારા ગુરુનું નામ ગુરુ ગુરંદરસિંહ સાવનસિંહજી મહારાજ. ગુરુ ગાદી સાહેબ ધર્મ કબીર સાહેબ, રવિ, મોરાર, તિકમ જેના નામ લેતા અપારા સાહેબ પંથની વાત છે અને દેહની અંદર દીદાર છે. આજે સત્સંગ એના માટે છે કે આપણો જન્મ છે એના માટે, મનુષ્યનો અવતાર છે એના માટે, એના માટેનો સત્સંગ છે. એક તત્વે, બે તત્વે, ત્રણ તત્વે, ચાર તત્વે અને પાંચ તત્વની પ્રકૃતિની વચ્ચે સરળથી સમજાવવામાં ગુરુ મહારાજ કે નાનામાં નાનો જીવ હોય, કર્મનો પીડાતો હોય, એને પણ એથી આનંદ થાય. એક તત્વ, બે તત્વે, ત્રણ તત્વ, ચાર તત્વ, પાંચ તત્વથી મનુષ્ય જન્મ શેના માટે છે કે તારા દેહની અંદર દીદાર છે, આની અંદર નામની રચના છે, ચોરાસી લાખ યોનિની માલપા ચાર તત્વની અંદર એ જે રૂહાની ખજાનો છે તે નથી. અહીંયા હિન્દુ, મુસલમાન, ખ્રિસ્તી, પારસી જે મનુષ્યનો અવતાર ધરીને આવે છે ને, જે મનુષ્યનો અવતાર ધરીને આવે છે ને એ અધિકારી પુરુષ બોલાય છે કે બડ ભાગ હમારા, બડ ભાગ હમારા, અમને મનુષ્ય અવતાર પાયા, દેવ સે ભી દુર્લભ હૈ મનુષ્ય દેહ હમારા. દેવી દેવતાઓ, પીર પૈગંબરો એ કોઈની ગતિ નથી મળી જેની પાસે દેહ રહ્યા નહીં દીદારા. તો તમામ ભાગ્યવાન છીએ આપણે. એટલે મનુષ્યનો અવતાર એના માટે છે કે આ મનુષ્યની અવતારની અંદર ખાતા પીતા સંસારની માલપાથી રહેતા તમે પરમપિતા પરમેશ્વરને આ દેહની અંદર દીદાર કરી શકો છો, જેને કહેવામાં આવે છે નામ ભક્તિ. નામ ઈંડે સો પિંડે, ઘટમાં સો પટમાં, જે ગુરુનો અનુભવ કરાવે છે. આ જગતની અંદર જેને એ અનુભવ થાય એ શબ્દથી પણ એ શબ્દથી પણ કોઈના આત્માને તકલીફ ન પહોંચાવે. જેને નામનો અનુભવ થાય, જેને નામી ગુરુ કહેવામાં આવે છે, એ આ જીવનની અંદર કોઈ ને કોઈ જીવોને તારવા માટે આવી રહ્યા છે. જીવદશા તમામ કોઈ તનથી દુઃખી, કોઈ મનથી દુઃખી, કોઈ ધનથી દુઃખી, સબ દુઃખી. સુખી સંત કા દાસ. સંતના દાસ એને કહેવામાં આવે છે કે જેની સુરતા જાગી ગઈ હોય. જેની સુરતા જાગેલી ન હોય ને એને કહેવામાં આવે છે કર્મના કીડા. જેની સુરતા ન જાગે ને એટલે સારું વિશ્વ આખું દુઃખી છે. કોઈ તનથી દુઃખી, કોઈ મનથી દુઃખી, કોઈ ધનથી દુઃખી. એક તત્વ તુલસામાં, બે તત્વ સર્પમાં, ત્રણ તત્વ પક્ષીઓમાં, ચાર તત્વ પ્રાણીઓમાં, આ પાંચ તત્વનો મનુષ્ય ઉઠી અને પાછળ કાં પડ્યો? ગોગા બાપાની તમે પૂજા કરો, ખરેખર એ પૂજનીક છે, મનુષ્યને બહુ ઉપયોગી છે, પણ એનો અર્થ એવો નથી કે તમને પરમાત્મા મળી જાય. બે તત્વ બહુ ઉપયોગી છે, પણ એનો અર્થ એવો નથી કે તમને એમાંથી પરમાત્મા મળી જાય. ત્રણ તત્વ પક્ષીઓ કે જેને આપણે ગરુડ જેવા ઘણા પક્ષીઓનું પૂજન કરતા હોય છે, પણ એમાં પરમાત્મા ન મળે. ચાર તત્વ પ્રાણીઓ, ગાયો, ભેંસો, કંઈક પાડાને પીર બનાવે છે, કંઈક ગાયોની પૂજાઓ કરે છે, એની પાસે ખજાનો નથી, એટલે એમાં પરમાત્મા ન મળે. પરમપિતા પરમેશ્વર આ પાંચ તત્વના પૂતળાની અંદર હોય છે, પણ એ કોને મળે છે? જે ગુરુ નામી હોય ને એને આ મળે છે. તો નામી કોને કહેવા? તમે બધા નામી પુરુષો જ છો. કોઈ પણ મનુષ્ય અહીંયા આવે એની અંદર નામ ગુંજી રહ્યું છે, ચાહે તો હિન્દુ હોય, મુસલમાન હોય, કિર્ચી હોય, પારસી હોય, આહુદી હોય, તમામ પરમપિતા પરમેશ્વરને મળવાનો અધિકાર છે. પરમપિતા પરમેશ્વર આ પટમાંથી નથી તો કોઈને મળ્યો કે નથી તો કોઈને મળવાનો. પરમપિતા પરમેશ્વર કાશી જાઓ, મથુરા જાઓ, આ પથ્થરોમાં ન મળે. પથ્થર પૂજે જો પીર મિલે તો મેં પૂજું મહાપહાડ. એ સબ અંધશ્રદ્ધા હૈ, એ ઢોંગી ધુતારો કઈ વૈરાગી હૈ. જે સંતોની માલપા એ પાવર છે જેની અંદર હર ઘડી હર પલ તેરે દો કમલ કે બીચ મેં તેરા તીસરા નયન છે, જ્યાં અંદર અખંડ જેની ધૂન વાગી રહી છે એ ધૂન પકડો, જેને નામ કહેવામાં આવે છે. અહીંયા તમને આ નામ કયું સમજાવે છે? કોઈની પાસે એક નામ છે, કોઈની પાસે બે નામ છે, કોઈની પાસે ત્રણ નામ છે, કોઈની પાસે ચાર નામ છે. રામાનંદ પાસે તો દસ નામ હતા. સાહેબ કા નામ સહસ્ત્ર, ધરો એક કા ધ્યાના. એ કાશીમાં ન મળે, મથુરામાં ન મળે, વૈકુંઠમાં ન મળે, જેની પાસે હોય તે દીદારા. આ મનુષ્ય અવતાર છે, એની અંદર અખંડ ધૂન વાગી રહી છે, એ ધૂનને નામ કહેવાય. એ જે આ બોલી રહ્યો છીએ એને વર્ણાત્મક કહેવામાં આવે છે. આ શબ્દ જે ઉઠી રહ્યો છે એમાં પણ પાવર છે, પણ એ વર્ણાત્મક ધૂન છે. અને અંદર જે શબ્દ ગુંજી રહ્યો છે ને એને ધૂનાત્મિક કહેવામાં આવે છે. એ ધૂન સુધી પહોંચવા માટે સરળ સરળ સરળ. આપણી જે સુરતા હોય છે ને, આપણી જે સુરતા હોય છે ને, એ સુરતાને પગ નથી, એ સુરતા છે ને એના હાથ નથી, એ સુરતા આપણી અંદર છુપાયેલી છે, છતાં આપણને કેમ ન દેખાય? કે જિસકા જ્યાં આશા ઉસકા વહાં વાસા. અંત સમય આવે ને જ્યારે મરણ થાય ને બોરડીમાં બોર દેખાય ને ત્યારે આપોઆપ દેહ ધારણ કરી લે છે. એમ સુરતાને તમે શબ્દમાં ચડાવો તો કે શબ્દ ક્યાં હોય? શબ્દ આ પાંચ તત્વના પૂતળામાં હોય, એ પથ્થરમાં ન હોય. એ આ દેવી દેવતાઓ આ બધા જે રહ્યા ને એની માલપાથી કોઈ વસ્તુ ન મળે, એ બધા નામ આધારા. આ સંતો સમજાવે છે કે જ્યારે મીરા હતી ને મીરા, ત્યારે મીરા નીકળી એટલે આજે પણ એક વડાપ્રધાન નીકળે તો રસ્તો ખાલી થતો હોય છે. તો મીરા બગીચાથી નીકળી કોણ જાય છે? તો કે મીરા કાશીએ નાવા જાય છે. ત્યારે સંત શિરોમણી રવિદાસ કહે છે, કહે મીરા આ કાશીમાં નાય પાર નહીં આવે, એકવાર પાકીમાં નાહી લ્યો. તો પાકી કોને કેવી? આ કાશી ને પાકી જે રહી ને, કચ્ચા કોટ પક્કા દરવાજા, કાયા કા ગઢ ચીનો મેરે ભાઈ. સાવી મારા મહેરામ ગુરુની પાસ. મહેરામ કોને કયો છો તમે? એક રામ ચપગટ બોલે, દૂસરા રામ દશરથ બોલે, તીસરા રામ ચકલ પસારા, ચોથા રામ ઘટોઘટ બોલે. અયોધ્યાપતિ રામ રહ્યો ને એ આકારમાં છે. કોણ રામ એ આકાર મેં, કોણ રામ એ નિરાકાર મેં, કોણ રામ કા વ્યવહારા. ચોથા રામની શાન છે. હે સંતો ભાઈ આપ કરો વિચારા. દશરથ ઘરે રામ બોલે વહી આકારા.
હરી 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 હરી.
આ ઘટોઘટમાં બોલી રહ્યો છે, ઓ રામ હે નિરાકારા. બૂંદ રામ કા તો વ્યવહારા હે. પશુ પંખી પ્રાણીઓ જેના કાન એના થાન, જેના મુંડા એના ઈંડા. અરે જગત એટલું તો સમજો, ભૂતનું પ્રાગટ્ય ક્યાંથી થયું? ભૂત એટલે શું? ઈંડામાં થયું કે જન્મ લીધો? તો જે વાતનો જવાબ ન હોય એ વાત ખાલી જ કરી દેવામાં આવે. તો અહીંયા આત્માની એ ગતિ છે. હર ઘડી હર પલ ભૂત પ્રેત ડર ડાકણ ચૂડ સામટે ये सब मृत्यु लोक में है। हमारा देश वही है जहाँ नूरा नूरा बाजे, अखंड ऋतु बार मासा देवे विस्कारा। कहाँ से आया कहाँ जाएगा फिर बताओ ठामा। हम निज घर से आए हैं, नूर धाम जाएंगे, जहाँ बुद्धिक मन का बल न पहुंचे। આ સારી સૃષ્ટિની અંદર જે કોઈ આત્માઓ છે ને એ ધૂન સાંભળજો, ધૂનનો એ પાવર છે, આપોઆપ અંદરથી તમારી સુરતાને ખેંચી લેશે. કોઈ પણ નામી પુરુષો હોય, જ્યાં જ્યાં તમારી સુરતા લખાવજો, ભક્તિ કરો છો ગુરુ મહારાજના નામ ઉપર, અને સુરતા તો તમારી ક્યાંક પૂતળીમાં ઢોંગ ધતિંગમાં છે, તમને કોઈ દિવસ એ સુરતા ન ચડે. જેને મન વચન કર્મથી અહીંયા જોશો ને, અહીંયા જોશો ને બે આંખોની વચ્ચે, જેને દીદારા કહેવાય છે, જેને મોરપીસ પણ દુનિયા કહે છે. દિખતે જાઓ, દિખતે જાઓ, દિખતે જાઓ, એક દિન ખુલ જાએગા, હમારા ભરોસા હૈ. તમામ સંતોને ખુલ્યું છે. જે રૂહાની ખજાનાનો કોઈ પાર નથી પાયું. પણ એટલું સત્ય કેવું છું કે તમે બધા બળભાગી છો, તમે બધા બળભાગી છો, મનુષ્ય થયા છો. મનુષ્યનો અવતાર આ જીવનનો છેલ્લો ફેરો ચૂકવી દેવો સૌનો કરવેરો. લેતી દેતી પતવી સૌને પરમાત્મ એક તાર કરી લે, થોડો ગુરુ છે પ્યાર કરી લે. આ જીવનનો છેલ્લો ફેરો, પુણ્ય વધે તો ગૌરવ ન કરતો, પાપ વધે તો હિંમત ધરજે, માફી માગી પાપ તણો એ કરાર કરી લે. જો જો દીખણા છો છો ફણા, જે તમે અંદર પણ જોશો તે પણ ફના છે. સત્ય શું? તમારી સુરતા જ્યારે જાગી જાય છે ને, કેટલી વાર લાગે છે ખબર છે? પલક કે સોથે ભાગ મેં તમારી અંદર તાલાવેલી લાગી જવી જોઈએ. તાલાવેલી કોને લાગી હતી? તાલાવેલી કોને લાગી હતી? ક્યાં મેવાડની મીરા અને ક્યાં રવિદાસ સમાર. તાલાવેલી કોને લાગી હતી? ક્યાં રામાપીર પોતાની ધર્મપત્નીને નહોતી લાગી, બેનને લાગી હતી. તાલાવેલી કોને લાગી હતી? ઓહો, રામાપીર ને માતાજી ન લાગી, બાઈ જગુ ન લાગી, બાઈ જગુ ન લાગી. આ દડી પડી મેદાનમાં, જો જીતે સો લે જાવે રે, જો જીતે સો લે જાવે. તમારી અંદર આ મુખથી બોલાય છે પ્રેમ, પણ પ્રેમ નથી. પ્રેમ કોને કેવો? મીરાના મુખમાંથી શબ્દ નીકળ્યા હતા કે ઉડ કાગા ઉડ કાગા મોહે કલેજા લે જા, સુન સુન સબ માંસ ખાઈયો, દો નૈના મત ખાઈયો, મોહે ગુરુ દર્શન કે હાથ. તો કયા દર્શનની તમે વાત કરો છો? આ તમે દેખાવ એ અંદર દેખાય? એ તો હર ઘરની હર પલો પલ જોઈ શકો છો. તમારી અંદર કેટલી તાકાત છે? તારા હૃદય કમલમાં લગ્યા કાળના તાળા. કાળનું તાળું કોને કહેવાય? જે મન છે ને એ ત્રણ લોકનો જે સ્વામી રહ્યો ને એનું દાસ છે. જ્યાં કાળ પુરુષની રચના આવેલી છે, મન એનો એજન્ટ છે. મનને ઘર કયું? હૃદય કમલમાં તો એનો વાસ છે. તેરે દો કમલ કે બીચ में તેરા તીસરા નયન રહ્યા છુપાય, દો કમલ કે બીચ में તેરા તીસરા નયન રહ્યા છુપાય. તો ત્રીજું નયન રહ્યું ને એની આગળ કંઈક રચના છે. સોનમાં જાકે મન સમાયા, સોન મંડળ में જાકે મન સમાયા, સુરત કોણ આધારા? તમારી સુરતા છે ને આધારની જરૂર છે.
આધાર. આ અવાજ આવ્યો ને, એને પાંખય નથી, પગય નથી, કેમ પકડ્યો જાય રે? તમારી સુરતાથી એને પકડાય. એમ તમારી અંદર છ ઋતુ બાર માસા દેવે વિસ્કારા. તમારી અંદર અખંડ ધૂન વાગી રહી છે, અખંડ આરતી વાગી રહી છે, એને નામ કહેવાય, એને ગુરુબાની કહેવાય, એને સતનામ કહેવાય, એને ગુરુબાની કહેવાય, એને આકાશવાણી કહેવાય. કુરાનમાં કે ઇલાહે બાંગે આ રહી હે, તેરે કો ખુદા બુલા રહા હે. તમારી અંદર અખંડ ધૂન વાગી રહી છે. મેરાની તાલ આવેલી સમજાવે. ઉડ કાગા ઉડ કાગા મોહ કલેજો લે જઈયો, સુન સુન સબ માંસ ખાઈયો, દો નાના મત ખાયો, મોહે ગુરુ દર્શન કે આજ. તમે ગુરુ કોને કહો છો? આ પટ્ટો દેખાય એને? નહીં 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 નહીં, ગુરુ કોઈ દી જન્મે નહીં, ગુરુ કોઈ દી મરે નહીં. ગુરુ કોને સમજો છો? આપા બિના અરીસે સુજે. આપણું મુખ છે ને એ વગર અરીસે પોતાને દેખાય. સુરતા જાગે ત્યારે સુન પર હે મહાસુન, તાકે પર હે ભવર ગુફા. કંઈક જીવો એમ આટવાણા છે, કરોડો જીવો. આજે એક સોયની નોક, આજે એક સોયની નોક માથે ધ્યાનીદાસને કરોડો જીવ દેખાય છે. સોયની નોક પર ધ્યાનીદાસને કરોડો જીવ દેખાય છે. આ જીવથી ભરેલો છે ચૌદે ચૌદ લોક. કહાં સે આયા કહાં જાએગા ફિર બતાવો ઠામા. તમારી અંદર સુરતા છે ને એ કોઈ મૃત્યુ લોકની નથી. સુન પર હે મહાસુન, તાકે પર હે ભવર ગુફા, શેત સિંહાસન સહસ્ત્ર બિરાજે, જહાં અનહદ શબ્દ કી જહાં ગૈબ ધૂન ગાજે. તમે શબ્દ કોને કહી રહ્યા છો? એ શબ્દ કોઈ મૃત્યુ લોકનો નથી. જો કોઈ સુને, જો કોઈ સુને તાકા બડા ભાગ, તેરા કટે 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 કોટી કોટી જન્મ કા જંજાળા રે. એ સુરતાથી સંભળાય. સુરતા તમારી અંદર છે. સુરતા જે રહી ને એને અગ્નિ બાળી ન શકે, પાણી ભીંજવી ન શકે. पलक के चौथे भाग में खंडो ब्रह्मांडों का परिभ्रमण करके चले आते, वही तुम्हारी सुरता है। સુરત શબ્દ લીવલાઈ રે, સુરત શબ્દ લીવલાઈ રે. ઓ શબ્દ સબઘટ પ્રગટ કરો. હે સંતો ભાઈ, તમે કરશો ઠાકી જાય છો, આની મારી પાસે મરકટ છે એને પકડાવી દો. હોઠ કંઠ હલે નહીં, જેનું સહેજે સ્મરણ થાય. તમે સ્મરણ શેનું કરો છો?
કોઈ એક નામ જપે, કોઈ બે નામ જપે, કોઈ ત્રણ નામ જપે, કોઈ ચાર નામ જપે, કોઈ પાંચ નામ જપે. રામાનંદ સાધુ તો દસ નામી હતા. સાહેબ કા નામ સહસ્ત્ર ધરો એક કા ધ્યાના. આ બધા વર્ણાત્મક નામો છે, તમને આપવામાં આવે છે. એને પ્રેમ ભાવના તો તમારી અંદરથી પ્રગટ થવી જોઈએ. સાહેબ કે નામ સહસ્ત્ર ધરો એક કા ધ્યાના, જો ધરે ના ઓ એના કારજ ભવ ભવના સુધરે. ક્રિયામણ કર્મ, પ્રાલબ્ધ કર્મ, સુકૃત કર્મ, સંચિત કર્મ, કર્મો કી ઢંઢેરિયા રે સંતો ભાઈ, કર્મો કી ઢંઢેરિયા. જો કોઈ સોને ધૂન તાકા કટે કટે કોટી કોટી જન્મ કા જંજાળા. એ ધૂન તમે સાંભળશો ને તો ધૂનમાં એવો પાવર છે, એક તમારી પાસે મેગવાપ ખેંચી લે છે, એમ તમારી સુરતા શબ્દને પકડશે ને એટલે સુરતા આપોઆપ અંદર ચડી જાય છે. તમારે કાંઈ કરવાની જરૂર નથી. સુરતાને સ્થિર કરવા માટે કોઈ એવું દિવસમાં કર્મ ન બનવું જોઈએ કે જેથી કરીને તમે ભજનમાં બેઠા હોય તમને અથડાવ્યા રાખે સુરતા. હર ઘડી હર પલ ક્ષણે ક્ષણ તમારી સુરતાને સ્થિર રાખવા માટે કોઈ પણ મંથન અંદરથી શરૂ હોવું જોઈએ. ધ્યાનીદાસ તો કહે છે, મારા મારા બોલતો હોય પારા, ઓમ ઓમ બોલ, ઓહમ સોહમ બોલ, સત્યનામ બોલ, કુછ ના કુછ બોલ, મન કો रुકાवट के लिए और कोई जरूरत नहीं है. પાંચ નામ.
બોલો સદગુરુ મહારાજ.
રાજની જય,
જે જ રીતે હું તમને આગળના સંતોના દર્શન કરાવું છું એ જ રીતે આપણે એક સંતના દર્શન કરી, એ આ ભજન સત્સંગ કરતા કરતા એક એવી પણ સેવા બજાવે છે કે એમની પાસે આયુર્વેદિક દવા છે કે એમની પાસે સીની સીની હેલ્થ અને સીના સીના માટે ઉપયોગી થાય છે, એ મહારાજ આપણને એમના હાથે કરશે. બોલો સદગુરુ મહારાજ.
રાજની જય. કોઈ પણને મગજનો દુખાવો હોય, કોઈ પણ મગજની તકલીફ હોય, માથાનો દુખાવો થાય, નસ દબાતી હોય તો એની સેવા અહીં સંપૂર્ણ આપવામાં આવે છે. માથાનું દર્દ આઈને મટાડવામાં આવે છે. પછી કોઈ પણને કુપળનો દુખાવો હોય, ગમે તેટલા ટાઈમનો હોય, નો ટેબ્લેટ, નો ટીકડી, નો દોરા ધાગા, જેનો નાડીનો અનુભવ છે, આંખના મટકવા માર્યા પહેલાં મટાડવામાં અહીંયા આવે છે. હાથના, પગના, કમરના કોઈ પણ દર્દ હોય જેની અહીંયા દેશી આયુર્વેદિક દવા દેવામાં આવે છે. પછી ગમે તેવા મચ્છા હોય એની ત્રણ પડીકી અહીં દેવામાં આવે છે અને એમાં એને સંપૂર્ણ મટી જાય છે. ગમે તેટલા ટાઈમના આતરની કોઈ પણ તકલીફ હોય, સાંદા પડી ગયા હોય, કોઈ પણ પરમપિતા પરમેશ્વરની દયાથી આ સેવા આશ્રમની અંદર વર્ષોથી ચાલી રહી છે અને આજે પણ અહીંયા ચાલી રહી છે. હરસ, મચ્છા, એસિડિટી, ડાયાબિટીસ ઘણા દર્દોની અહીં દવા થાય છે અને કોઈ પણને એવી તકલીફ હોય તો અહીં આવવું.
મહારાજ, આનું એડ્રેસ અને
ગામ પાટી, સત્તાણું બે એકત્રીસ સત્તાણું બે એકત્રીસ એકતાલીસ જીરો બાર એકતાલીસ જીરો બાર આ મારો મોબાઈલ નંબર છે.
ને આ કયા જિલ્લામાં પૂરેપૂરું એડ્રેસ?
આ બોટાદ જિલ્લામાં પાંડુ નદીના કિનારે પાટી ગામ છે. બોટાદ જિલ્લામાં બાર કિલોમીટર બોટાદથી પાંડુ નદી છે અને એના આ એના કિનારા ઉપર આશ્રમ છે મારો. કોઈ પણને સેવા લેવા માટે આરામથી આવી શકો છું.
સદગુરુ મહારાજ.
રાજની જય. આ જીવનનો ચેલો ફેરો ચૂકવી દેવો સૌનો કરવેરો. હે સંતો ભાઈઓ, હે પરમપિતાની હંમેશા બધાની ઉપર દયા મહેર હોય છે.
હા, બોલો સદગુરુ મહારાજ.
રાધા મહારાજની જય,
મહારાજે આપણને બહુ સરસ વાત કરી કે ખરેખર સુરતા આપણી સદગુરુના લક્ષ્યમાં હોય તો ખરેખર આપણું જીવન ધન્ય બની જાય છે. એ રીતની વાત કરી. બોલો સદગુરુ મહારાજ.
મહારાજની જય. સરળ.